સુરતની વિદ્યાકુંજ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં માગસર સુદ એકાદશી એટલે કે ગીતા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી.
સુરતની વિદ્યાકુંજ માધ્યમિક ઉચ્ચ માધ્યમિક વિભાગમાં માગશર સુદ એકાદશી એટલે કે ગીતા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. ગીતા જયંતીને લઈ વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાર્થના સભામાં અતિથિ વિશેષ તરીકે વિદ્યાર્થીઓના વાલીઓએ પણ હાજરી આપી અને ગીતા જયંતી પર્વ વિશે પોતાના વિચારો પણ રજૂ કર્યા હતા. સમગ્ર શાળા પરિવાર સાથે મળીને ગીતા પૂજન કર્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ ગીતા જયંતી પર રાખવામાં આવેલા વિવિધ વિષયો પર પોતાના વક્તવ્ય રજૂ કર્યા હતા. ગીતાના અધ્યાય 4ના શ્લોકો કંઠસ્થ ગાન કરવામાં આવ્યું હતું. વિશેષ રૂપે અધ્યાય 15નું લયબદ્ધ રીતે સમૂહ પારાયણ કરવામાં આવ્યું હતું. શાળાના સંચાલક મહેશભાઈ પટેલે શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર વિદ્યાર્થીઓને ખૂબ સુંદર વક્તવ્ય આપ્યું હતું. સમગ્ર વાતાવરણ શ્રીમદ ભગવદ્ ગીતાના વિચારો અને સુશોભનથી સજ્જ બન્યું હતું.
હું પંડ્યા જિજ્ઞાસા શૈલેષકુમાર, વિદ્યાકુંજ માધ્યમિક વિભાગમાં ગુજરાતી વિષયના શિક્ષક તરીકે કાર્યરત છું. અમારી શાળામાં આજે માગશર સુદ એકાદશીના પાવન પર્વ નિમિત્તે ગીતા જયંતીની ઉજવણી ખૂબ જ ઉલ્લાસમય અને ઉર્જામય વાતાવરણમાં કરવામાં આવી. અમારા શાળાના બાળકોએ ખૂબ જ સુંદર રીતે શ્રીમદ ભગવદ્ ગીતાના વિચારો ઉપર પોતાની સ્પીચ રજૂ કરી. શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય 4 અને અધ્યાય 15 બાળકોએ કંઠસ્થ કર્યા. ત્યારબાદ અધ્યાય 15નું સમૂહમાં પારાયણ પણ થયું. આ ઉપરાંત ગીતા સંદેશ પણ અમે સમૂહમાં સંકલ્પ લેવરાવ્યો. ઉપરાંત ગીતાજીના શ્લોકો, ગીતાજીના સુંદર ભાવગીતો પ્રાર્થના સ્વરૂપે રજૂ થયા. આખું વાતાવરણ અમારી શાળાનું આજે ગીતામય બની ગયું અને સર્વે વિદ્યાર્થીઓ ગીતાના વિચારો પોતાના ઘરે લઈ ગયા અને સુંદર રીતે હૃદયસ્થ બનાવ્યા અને ખરા રીતે મનુષ્યનું ગૌરવ જે ભગવદ્ ગીતા વધારે છે એ વાક્યને વિદ્યાર્થી જીવનમાં સાર્થક બન્યું.
Bureau report, S24 news, Surat.